નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે આ પહેલાંના વિડીયોમાં જોયું કે આ જગતમાં મૂળભૂત રીતે બે જ પુરુષો છે. પુરુષો એટલે તત્વો. એક છે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ દ્વારા જણાતું જડ જગત, નાશવંત છે, ઉત્પન્ન થાય છે, નાશ પામે છે અને એ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. અને બીજો છે અવિનાશી જીવાત્મા. આ બેથી ત્રીજી કોઈ વસ્તુ જ નથી, એમાંથી જ બધું બની રહ્યું છે. આપણે આ પહેલાંના ઘણા બધા વિડીયોમાં જોયું છે અને મેં કહ્યું પણ છે કે ભગવદ્ ગીતા બધા ઉપનિષદોનો સાર છે અને ઉપનિષદોનો ઉદ્દેશ બ્રહ્મવિદ્યા કે બ્રહ્મજ્ઞાન આપવાનો છે. ઉપનિષદો એટલે વેદાંત. આ વેદાંત જગત અને જીવ બંનેને સ્વતંત્ર એન્ટિટી તરીકે નથી માનતું. એ વિષય ઉપર ભગવાન આ ત્રીજા ઉત્તમ પુરુષની વાત કરે છે. પુરુષોત્તમ એટલે પુરુષોમાં ઉત્તમ, અને પુરુષોમાં ઉત્તમ કહીએ તો બીજા અન્ય પુરુષો હોવા જોઈએ. તો આ બે પુરુષો વિશે વાત થાય છે. ભગવાન હવે ઉત્તમ પુરુષ કોને કહે છે પછી જોઈએ, પણ પહેલાં એ જ છે કે બે પુરુષો જે ભગવાને આ પહેલાંના શ્લોકમાં કહ્યા, ક્ષર અને અક્ષર, એટલે કે નાશવંત અને અવિનાશી, એ બંને પુરુષોને ઉપનિષદો એટલે કે વેદાંત સ્વતંત્ર એન્ટિટી તરીકે નથી સ્વીકારતા. બંને પરમાત્મામાં ભાસે છે, પ્રતીત થાય છે, પણ એમનું કોઈ વાસ્તવિક સ્વતંત્ર અસ્તિત્વ જેવી વસ્તુ નથી. હવે એક બીજી વાત કે ઉપનિષદોમાં સામાન્ય રીતે બ્રહ્મ એટલે કે પરમાત્માને અક્ષર પુરુષ કહ્યો છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ જીવાત્માને અક્ષર પુરુષ તરીકે લીધો છે. તો આ બે પુરુષો જે છે, ક્ષર અને અક્ષર, એમનો ભગવાને સાતમા અધ્યાયમાં અપરા અને પરાપ્રકૃતિ તરીકે ઉલ્લેખ કર્યો જ છે.
13મા અધ્યાયમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ તરીકે પણ ઉલ્લેખ કર્યો છે. ભગવાન એ જ વાત કરી રહ્યા છે, ક્ષર અક્ષર એટલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ અથવા તો અપરા પ્રકૃતિ અને પરા પ્રકૃતિ. ભગવાન હવે કોને ઉત્તમ પુરુષ કહે છે તે આપણે જાણીએ, કારણ કે પુરુષોમાં ઉત્તમ એ છે અને પુરુષોમાં ઉત્તમનો અર્થ પણ પછી આપણે આ પછીના વિડીયોમાં જાણીશું. તો પહેલાં આપણે નાશવંત પુરુષ વિશે જોઈએ. નાશવંત પુરુષ જે છે એ જડ જગત છે. ઇન્દ્રિયો, મન, બુદ્ધિથી જણાય છે, અનુભવાય છે, એ બધું જ ઉત્પન્ન થતું રહે છે અને નાશ પામતું રહે છે. વિકારી છે, વિનાશી છે, એટલે એને આપણે ઉત્તમ પુરુષ તરીકે ના લઈ શકીએ. હવે ભગવાને જેમ મેં કહ્યું કે વેદાંતમાં બ્રહ્મને અક્ષર કહ્યો છે, ભગવાને જીવાત્માને ભગવદ્ ગીતામાં અક્ષર કહ્યો છે. એ અક્ષર પુરુષ જીવાત્મા અવિનાશી છે, અવિકારી છે, પરંતુ એ જડ જગત જોડે સંકળાયેલો છે, એનો સંગી બન્યો છે. પરમાત્મા તો સર્વથી અસંગ હોવા જોઈએ. જ્યારે જીવાત્મા શરીર જોડે અને જગત જોડે સંકળાયેલો છે, એનો સંગી બન્યો છે, એટલે એ પણ ઉત્તમ પુરુષ ના હોઈ શકે. તો ઉત્તમ પુરુષ કોણ છે? તો ઉત્તમ પુરુષ એ પરમાત્મા છે. પરમાત્મા એવા કે જેની અંદર સર્વ વસ્તુઓ ઉત્પન્ન થાય છે, એની અંદર સ્થિત રહે છે અને અંતે લય પામીને એમાં જ ભળી જાય છે. દાખલા તરીકે સોનાના બધા દાગીના સોનામાંથી જ ઉત્પન્ન થાય છે. અત્યારે પણ સોનામય જ છે, એની અંદર એક એક જગ્યાએ સોનું છે, અને જ્યારે એ દાગીના તરીકે નાશ પામશે ત્યારે પણ એ પાછું સોના રૂપ જ રહેશે. તો આ જીવ અને જગત બંને પરમાત્મામાં જ સ્થિત છે. પરમાત્મામાં ઉત્પન્ન થાય છે. ઉત્પન્ન નાશની પ્રક્રિયા પણ આપણને જણાય છે, કારણ કે આપણી દેહ દ્રષ્ટિ છે. પણ વાસ્તવમાં કોઈ જ વસ્તુ ઉત્પન્ન થતી નથી, કોઈ નાશ પામતી નથી. કારણ કે ભગવાને જ્ઞાન માર્ગની શરૂઆતમાં જ કહેલું છે કે ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત. જે અસ્તિત્વમાં છે એનો કદી અભાવ નથી થતો અને જે અસ્તિત્વમાં નથી એ કદી અસ્તિત્વમાં આવતું નથી. તો પરમાત્માની અંદર ઉત્પન્ન થાય છે, પરમાત્મામાં સ્થિત છે અને અંતે પરમાત્મામાં ભળી જાય છે. એટલે આ બધા બે પુરુષોનું કે જગતનું કે સૃષ્ટિનું ધારણ કરનાર, ધારણ કરનાર એટલે which give support અને પોષણ કરનાર એ પરમાત્મા છે. આ પરમાત્માની અંદર જ જીવ અને જગત બંને કલ્પિત છે, એમનું વાસ્તવિક અસ્તિત્વ નથી. એ પરમાત્માનું એકલાનું જ સાચું અને વાસ્તવિક અસ્તિત્વ છે. જીવ અને જગત બંને એમાં કલ્પિત છે. કલ્પિત છે એનો અર્થ કે એ બંનેનું વાસ્તવિક અસ્તિત્વ નથી, પરમાત્માના અસ્તિત્વના કારણે એ અસ્તિત્વવાળા લાગે છે. ભગવાને સાતમા અધ્યાયના 19મા શ્લોકમાં કહ્યું જ છે કે વાસુદેવ સર્વમિતિ, આ જે કંઈ છે એ બધું વાસુદેવમય છે. તો એનો અર્થ એ થયો કે એ વખતે ભગવાને એમ નહોતું કીધું કે જીવાત્મા જ વાસુદેવમય છે કે જડ જગત સર્વમ કહી દીધું, એટલે કે જડ ચેતન બધું જ. તો જ્યારે જડ ચેતન બધું જ વાસુદેવમય છે, પરમાત્મામય છે, તો આ બધું જ પરમાત્માના રૂપો જ છે. બધા પરમાત્માના જ રૂપો છે. રેતીનો કણ પણ પરમાત્માનો રૂપ છે. આપણે એની અંદર રાગદ્વેષ કરીને, એની કામના કરીને જીવાત્મા તરીકે રોલ ભજવીએ છીએ. વેદાંતમાં એક વાક્ય છે, તત્વમસી, તું જે પરમાત્માને શોધે છે તું જ છે. તો આપણે પોતે પણ પરમાત્મા રૂપ છીએ, પણ જગત, જળ જગતને સત્ય માની, એને મહત્ત્વ આપી, એને આદર આપી, એમાં રાગદ્વેષ કરી, એની કામનાઓ કરી, આપણે પરમાત્મા હોવા છતાં જીવાત્માનો રોલ ભજવીએ છીએ. તો પરમાત્માનું સાચું સ્વરૂપ શું છે એ હવે આપણે જાણીએ. પરમાત્માનું સાચું સ્વરૂપ વિશે ભગવાને કોઈ ઉલ્લેખ નથી કર્યો ભગવદ્ ગીતામાં. જો આપણે એ જાણવું જ હોય તો આપણે વેદાંતનો આશરો લેવો પડે. તો આપણે એ જ રીતે જાણીએ કે ઐત્તરીય ઉપનિષદમાં લખ્યું છે કે પ્રજ્ઞાનમ બ્રહ્મ. બ્રહ્મ એટલે પરમાત્મા. પ્રજ્ઞાનમ બ્રહ્મ એટલે કે pure consciousness, not filtered by mind intellect, pure, purest, કે જે મન બુદ્ધિને પણ એક્ટિવેટ કરે છે, એ પ્યોર કોન્શિયસનેસ છે, એ બ્રહ્મ છે, શુદ્ધ ચૈતન્ય. હવે કોઈને એ પ્રશ્ન થાય કે આ તો બ્રહ્મ પરમાત્માની વાત થઈ, આત્માની શું? આત્મા એ જ જીવાત્મા છે. તો એના માટે માંડુક્ય ઉપનિષદમાં ક્લેરિફિકેશન આપ્યું છે, અયમ આત્મા બ્રહ્મ, આ જે આત્મા છે એ જ બ્રહ્મ છે. તો એનો અર્થ એ થયો કે આ આત્મા શુદ્ધ ચૈતન્ય રૂપ છે. એ શુદ્ધ ચૈતન્ય રૂપ જે પરમાત્મા કહો કે આત્મા કહો, એ પરમાત્માનું રૂપ છે. વાસ્તવમાં જોવા જઈએ તો જીવ, જગત, પરમાત્મા, અરે જીવ, આત્મા, પરમાત્મા, આ બધા એક જ વસ્તુ કે એક જ એન્ટિટીના ત્રણ નામો છે અલગ અલગ. બાકી એ ત્રણેયનું સ્વરૂપ નિર્ગુણ નિરાકાર ચૈતન્ય જ છે. હવે આપણે એની વધારે સ્પષ્ટતા હવે પછીના વિડીયોમાં કરીશું. મારા ભાઈઓ બહેનો, જો આપને મારી આ રીતે ભગવદ્ ગીતા એકદમ ડિટેલમાં સાંભળવાની ગમતી હોય, તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો તો સાંભળતા રહો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો કે જેથી તમને મારા દરેક વિડીયો વિશે નોટિફિકેશન મળે. અને તમારા જેવા ગીતા જ્ઞાન, ગીતાના અભ્યાસુ, આત્મજ્ઞાનના જિજ્ઞાસુ ભાઈઓ બહેનો કે જેમને આધ્યાત્મિક જ્ઞાનમાં રસ છે, એવા લોકોને પણ આ ચેનલ વિશે કહો. એકવાર એ સાંભળે, એકવાર મારો વિડીયો જે સાંભળી લે અને ફરીથી એને આગળના વિડીયો સાંભળવાનો રસ ના પડે તો હું એમ માનું છું કે આધ્યાત્મિક જ્ઞાનમાં એને રસ નથી અને આ એન્ટરટેનમેન્ટનો વિષય તો નથી જ.
તમારે સાંભળવું હોય તો બધું જ સાંભળો. અને બીજું મેં તમને એ પણ કહેલું છે કે ભગવદ્ ગીતા એ સિક્વન્શિયલ ગ્રંથ છે. એક પછી એક, આજે 11મો વાંચ્યો, કાલે નવમો વાંચ્યો, પરમ દિવસે પાંચમો અધ્યાય વાંચ્યો, એમ નહીં વંચાય. તમારે પહેલા અધ્યાયથી જ સમજવો પડશે. ઇવન શ્લોકોમાં પણ સિક્વન્સ સાચવી રાખવી પડશે. તમને હું આ શ્લોક કહું, 17મો અને 18મો ઉત્તમ પુરુષ, પણ તમે 16મો શ્લોક નથી જાણતા ક્ષર અને અક્ષર પુરુષ વિશેનો, તો આ શ્લોક સમજીને તમે શું કરવાના છો સાંભળીને પણ? તો મારા ભાઈઓ બહેનો, હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.